ઉપરવાસમાં વધારે વરસાદના કારણે પાણી છોડવામાં આવેલ છે, જેથી કોઈએ પાણીની નજીક જવું નહીં તેમજ પાણી ઉપર બેસીને સેલ્ફી પડાવવી નહીં. તમામને સૂચના આપવામાં આવે છે કે પાણીનું પ્રમાણ વધારે હોવાથી કોઈ નજીક જવું નહીં તેમજ પાણી ઉપરથી કોઈ સેલ્ફી લેવી નહીં. તમામને સૂચના આપવામાં આવે છે કે જેથી ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પાણી છોડવામાં આવે તેમજ પોતાના વ્હીકલ રોડ ઉપર કોઈએ મૂકી જવા નહીં. આજુબાજુમાં ધ્યાન રાખવું, નાના બાળકોને નજીક જવા દેવા નહીં. ઉપરવાસમાં વધારે વરસાદના કારણે પાણી વધારે છોડવામાં આવી રહ્યું છે, જેથી સલામતી માટે પોતાને કોઈ નજીકમાં જવું નહીં તેમજ સેલ્ફી માટે જવું નહીં. પાણીનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે, એટલે તમામે તકેદારી રાખવી, કોઈ પાણીની નજીક જવું નહીં તેમજ પાણી ઉપર બેસીને સેલ્ફી લેવી નહીં. બધાને સૂચના આપવામાં આવે છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો હોવાથી આ પાણીનું પ્રમાણ વધી રહ્યું છે.